મારા એક નવા બ્લોગમાં ને અત્યારે આપણે આવી ગયા છે ભાઈબંધના ઘરે અને ભાઈબંધનો ફોન આવ્યો હતો કે આપણે કંઈક બહાર જવું છે. તો હવે ભાઈબંધ આવે છે ને આપણે જઈએ ગાડી લઈને બહાર. જાઓ મિત્રો, ગાડી પડી છે આપણી બહાર. ભાઈબંધ આવી ગયો છે ને હવે ગાડી લઈને જાવી છે આપણે બહાર. આપણે ગાડીમાં જોઈ ગયા મિત્રો, જોઈ લો મિત્રો. આ આપણી શેરી છે, જોઈ લો મિત્રો. ના કેટલી ટ્રાફિક છે મિત્રો, જોઈ શકો છો તમે. જોઈ લો મિત્રો. ફાઇનલી આપણે રોડ ઉપર ચડી ગયા. આ બધી દુકાનો છે મિત્રો, જોઈ લો. શું?
આપણે અત્યારે આઈસીઆઈસી બેંકે જવા છે.
હા, બેંકમાં પૈસા લેવા જવાનું છે, પૈસા તો બહુ છે. જોઈ લો મિત્રો. ચડી જાવ સાહિલભાઈ. સાહિલભાઈ, તમારા યુટ્યુબ ચેનલ ઉપર કઈ કેવું છે?
મારું તો એટલું જ કેવું છે કે આ ભાઈને ફૂલ સપોર્ટ કરો, એટલે લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. મારી પહેલા આઈડી હતી પણ મેં મારી બંધ કરી નાખી આઈડી, કેમ કે મારા હારે ભણવાનું હારે નતો એટલે તમે પણ આ ભાઈને સપોર્ટ કરજો ફૂલ, કેમ કે અત્યારે એને ફૂલ જરૂરી છે અત્યારે યુટ્યુબ ચેનલની, એટલે તમે સપોર્ટ કરજો, કરતા રહેજો. હવે તમે આગળ બન્યા રહેજો.
સાહિલભાઈ કહી દીધું, સબસ્ક્રાઇબ કરો તો કરી રાખજો મિત્રો. જેની વાત જોવો તો અત્યારે પહોંચી ગયા. કઈ જગ્યા છે ભાઈ?
કિરણ ચોક.
કિરણ ચોક પહોંચી ગયા છે મિત્રો, જોઈ લો કેટલું ટ્રાફિક છે મિત્રો અહીંયા. ટ્રાફિકમાં કેમ નીકળવું ઈ લાગે.
આજે પાછું હેપી નાતાલ છે, એટલે નાતાલ ક્રિસમસ ની હેપી નાતાલ છે.
આજે તો ક્રિસમસ ડે છે.
બધાને
આપણે પહોંચી ગયા છે મોલમાં, જે આપણે બેંકમાં પૈસા છે.
બંધ થઈ ગયું, બંધ.
અહીંયા આવ્યા ને તો મિત્રો બેંક જ બંધ છે, જોઈ લો. બેંક જ બંધ છે, તો પાછું જવું પડશે આપણે ઘર બાજુ. ચાલો મિત્રો જોઈએ, હજી તો આપણે નાસ્તો કરવા જવાનું છે, તો હાલો જોઈએ. તો આપણે પહોંચી ગયા છે, જોઈ લો મિત્રો, થોડો મોટો મોલ છે મિત્રો. ખાવા આવી ગયા છે આપણે. આપણે હવે ખાવસા ખાવા આવી ગયા છે મિત્રો. આપણે ખાવસાની દુકાન જોઈએ. તો આપણો ભાઈ બંધ આપણા ખાવસા આવી ગયા છે, જોઈ લો. તો આપણે નાસ્તો કરી લઈએ, પછી તમને મળે. તો ક્યાં જવાનું છે આપણે?
અરે
પેટ્રોલ પુરાવા જવાનું નથી?
પેટ્રોલ પુરાવા.
પેટ્રોલ પુરાવા જવાનું છે પહેલા તો. ચાલો પેટ્રોલ પુરાવા જઈએ. આપણે નાયરા પેટ્રોલ પંપ પાસે પહોંચી ગયા છે. જુઓ, આ છે આપણું પેટ્રોલ પંપ. આ આપણે હજી પેટ્રોલ પુરાવાનું છે. ચાલો જોઈએ મિત્રો, જોઈ લો, લાગી ગયા છે આપણે પણ લાઈનમાં. જોઈ લો મિત્રો, પહોંચી ગયા છે. જો તમને અમારો બ્લોગ સારો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો પછી મળીએ આ નવા બ્લોગમાં. Bye bye.